સાહેબ, શું કહે છે નવી પોલીસ ભરતી?
યોદ્ધાઓ, પોલીસ ભરતી તો આવવાની છે, તમે બધા જાણો છો. આજે રાત્રે સાંજે છ કલાકે એના માટેનો સ્પેશિયલ યુટ્યુબમાં સેશન છે કે જે પોલીસ ભરતી આવવાની તો ક્યારે આવી શકે, ગ્રાઉન્ડ ક્યારે હશે, લેખિતની અંદર કોઈ ફેરફાર થશે કે નહીં થાય, અંદાજિત કેટલી વેકેન્સી આવી શકે, આ બધી જ માહિતી આજે સાંજે છ વાગે યુટ્યુબ સેશનની અંદર છે. પણ એક વાત નક્કી છે કે જે યોદ્ધાઓ પોલીસ ભરતીની તૈયારી કરે છે એ આજથી જ મંડી પડજો, ભરતી દોસ્ત આવે છે. એના માટે જીસીએની જે constable ની લાઈવ બેચ છે એની ઓફરનો આજે અને કાલે છેલ્લો દિવસ છે. બે વર્ષની વેલિડિટી આપી છે એમાં, અને લાઈવ અપડેટેડ કન્ટેન્ટ ભણવું છે, સાથે રેકોર્ડેડ બેચ અગિયારસો અગિયારની સુદર્શન બેચ તો ફ્રી છે. આવો મોકો ફરીવાર નહીં મળે, ન ભૂતો ન ભવિષ્યતિ. એટલે જે યોદ્ધાઓને ખાખી પહેરવી છે એ પણ કોની સાથે? કે GCA સાથે, કે જે ગુજરાતમાં પોલીસ ભરતી માટે સ્પેશિયલ કામ કરે છે, ખાખીનો ભરોસો કહી શકાય એવા GCA સાથે તૈયારી કરવી છે તો એપ ડાઉનલોડ કરો અને આજે અને કાલે બે દિવસ જે લાઈવ બેચમાં ઓફર છે ત્રણ હજાર નવસો નવ્વાણું રૂપિયાની, એ ઓફરનો લાભ લો અને ખાખી પહેરવાનું સપનું સાકાર કરો અને સાંજે યુટ્યુબ લાઈવમાં આવવાનું ચૂકતા નહીં. જય હિન્દ.